હેલો દોસ્તો,
વિડીયો ઓન કરતા ફ્રેન્ડ્સ, જમવાનું થઈ ગયું છે રેડી.
હેલો દોસ્તો, કેમ છો તમે બધાય? મજામાં ને? તમારે હમણાં લગ્નની સિઝન ચાલુ છે. આજે અમારા છેલ્લા લગ્ન છે. અમે મહેંદી કરાવી હતી. આ મારા બેન છે. અને તમે સોરી, હું તમને બતાવું મારા ઘરનો વ્યૂ, કારણ કે બધાય લગ્નમાં ગયા છે. હું અને મારી બેન ઘરે છીએ, બીજા બધાય વહી ગયા છે લગ્નમાં, અમે બે રહી ગયા ઘરે. ચલો મળીએ પાછા. આ જોઈ લ્યો ઘર. અમે હમણાં જ કંઈક સારું કર્યું છે, બાકી જોઈ લ્યો ત્યાં હજી કચરો. હું અહીંયા જ પહોંચી છું. અને આ બધાય કપડાં ધોવાના પડ્યા છે. આ ઘરમાં ક્યાંય કાંઈ સૂચતું છે જ નહીં બધી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ કિચન. હમણાં તમને પાછું કામ કરીને બતાવીશ. આ રૂમ મેં તો હમણાં જ મેં બધું ઠીક કર્યું છે. આ મારા બેન છે. હેલો.
જુઓ મહેંદી.
લગ્નમાં મને ના મોકલી મારી બેને, મને ના કીધું કે
કાલે ગઈ હતી, કાલે ગઈ હતી હો, કાલે ગઈ હતી.
કાલે આવી, રાતના પાંચ વાગે આવી હતી અને સવારે સાત વાગે ઉઠી છું, બે કલાક સૂતી છું ને અત્યારે આટલું કામનો ભંડાર અમારે તો હોય છે રોજ માટે.
જુઓ, આટલા કપડા ડ્રાયર થાય છે,
લગ્ન પતે તો મજા આવી જાય.
આટલા કપડા ડ્રાયર થાય છે અને આટલા હજી બાકી છે.
જાણ છું કેવું છે હવે તો લગ્ન જાય.
ચાલો, હવે હું તમારી કંઈક હેલ્પ કરી દઉં.
હા, કરો કરો, thank you so much એના માટે. હા, મેં તમને સવારે બતાવ્યું હતું ઘર કેવું હતું, અત્યારે મેં બધું ક્લીન કર્યું છે, તો તમે જરૂરથી દેખજો.
તો ચાલો પહેલાં લસણ ફોલીશું અને ખાલી બનાવશું ભાત. ખાલી ભાત બનાવવાના છે કે બટેકા પૌવા?
જે તમને ભાવે.
ભાત.
મેં તો સવારે ખાધું નથી, રાતે મને લગ્નમાં પણ હવે ખાવાનું ભાવતું નથી. અત્યારે કંઈક બનાવશું અને પેટમાં નાખશું.
તો ચાલો લસણ ફોલી લઉં, પછી ભાત બનાવશું, પછી આગળ વિડીયો શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર અને જુઓ અત્યારે હું બનાવું છું ભાત. તો બધી વસ્તુ રેડી કરી લીધી છે. આમાં છે ડુંગળી બટેકા, આમાં છે વટાણા અને આમાં છે ખાંડેલું લસણ ને થોડાક અહીંયા બાદિયા ને લવિંગ ને એ બધા લીધેલ છે. અને હવે આપણે કુકરમાં બનાવશું ભાત. અને જુઓ કામ કરી કરીને થાકીને હવે ખાય છે બિસ્કિટ. બધું કામ થઈ ગયું છે.
તમે બી આવો.
જુઓ કપડાં પણ ધોઈને સૂકવી નાખ્યા છે. ચાલો તો હવે હું ભાત બનાવી નાખું, પછી જમી લઈએ. જુઓ બધી વસ્તુ રેડી છે. અહીંયા ટમેટું અને હજી ધાણા બાકી છે, પછી લાસ્ટમાં
બધી મહેનત ફેલ ગઈ. ક્યારના અમે બક બક કરીએ છીએ ને વિડીયો બંધ પડ્યો હતો કઈ,
વિડીયો ઓન કરતા ભૂલી ગઈ.
અમારું બેનું મોય મોય થઈ ગયું.
આમાં જુઓ મેં બધા મસાલા મિક્સ કર્યા છે અને અહીંયા મારી બેન બનાવે છે સૂજી શેકે, મીન્સ કે રવો શેકે છે અને બનાવશે શીરો.
આ છે મારી મહેંદી.
બે ત્રણ વાર તો બતાવી દીધી,
નહીં, વિડીયો બંધ હતો ત્યારે આપણે ભાઈ.
કપડાં ધોતી હતી ત્યારે બતાવી દીધી.
ઓકે, ગલતી હો ગઈ બીજી.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ. એમાં ઘી નહીં નાખવા નાખશું અમે શેકવામાં, કારણ કે મારી મમ્મી છે એ ઘી ઓછું ખાય છે, તો પછી બધું ભેગું શેકી નાખું, પછી જ્યારે જેટલું ખાવું એટલું બનાવી લેવાનું. આમાં ડુંગળી બટેકા કટ કર્યા છે, વટાણા બધી બતાવ્યું, વિડીયો આખો સ્ટાર્ટ કર્યો, પછી જોયું તો ઓન જ નહોતું. અને મારું લુક, કારણ કે આજે મેં ઉઠીને મેં મોઢું નથી ધોયું, તો आपकी बगैर तो कुछ मालूम नहीं पड़ता फिर। अभी डालो यार, उतने नहीं होंगे। અને અમારી લેંગ્વેજ ભાઈ સાહેબ અજીબ જ છે. આ બીજા હાથની મહેંદી છે, મને આવી વધુ ગમે. આ તો અમે ઇન્સ્ટામાં સર્ચ કરી કરી સ્ક્રોલ કરી કરીને પછી વ્લોગ ચાલુ.
પેલા હું ચોખા સાફ કરી લઉં. My look is so good now. એટલે ટમાટર भी करना बाकी रह गया। मच्छर ने काट लिया अभी। गुड नाइट ऑन करना। मैं तो देखो भूत की तरह आ रही हूँ यार। पानी दे दो। बस भरी दी। गरम मसाला ही दे कैसे कि क्या पंडित में ना वो जैसे है ना थोड़ा से ना उन्हें बना। તો તમને ફ્રેન્ડ્સ કેટલી જાતની ભાષા આવડે છે કેજો, અમને તો ઘણી આવડે છે. અમારી તો બાબા કચ્છી, ગુજરાતી બધી મિક્સમાં કરીને બોલીએ અમે. ઓ નો, हाँ देखो हमारा सूजी जल गया जल गया जल गया।
તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ભાત બનાવી નાખ્યા છે અને જો રવો શેકે છે, પછી બનાવશે શીરો. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા રવો શેકાઈ ગયો છે ને થોડોક રવો બાળી નાખ્યો છે વાતું વાતુમાં. આ છે ઘી.
વાત વાત મને ગેસ ફૂલ મેં રાખી દીધું, એ તમારી સાથે ઘણું થાય છે.
હવે બનાવશું રવો. પાણી વધી જશે કે નહીં?
हो जाएगा। कितना चीनी?
અને જો આમાં નાખવા માટે મેં અહીંયા થોડાક બદામ અને કાજુ પણ કટ કરી લીધા છે.
થોડા
થોડાક એટલે ત્રણ બદામ ને એક કાજુ, વધુ નહીં.
કાજુ વધુ ન કે બદામ મને ન,
કાજુ નથી, થોડાક જ હતા. ભાત હવે બે સીટી થઈ જાય એટલે ભાત થઈ જશે.
કારણ કે હું ખાઈ જાઉં છું ને બધાય.
જુઓ અહીંયા ઘી, અમારા ઘરનું ઘી.
કિચનમાં જેટલી વાર આવું ને એટલી વાર એક કાજુ ખાઈ જવાનું. और घी डाल
બસ હવે આનાથી વધારે ના નાખતી, બહુ વધી જશે, કારણ કે રવો એટલો જ છે.
કેમ થોડું सारा बना देते हैं ना, ऐसा करते हैं।
ને શેકાણું પણ નથી બરાબર, કારણ કે પછી મને એમ થયું કે બળી જશે તો પછી સ્વાદ બરાબર નહીં આવે. ચાલે.
તો ફ્રેન્ડ્સ, ભાત બને છે અને શીરો મારી બેન બનાવે છે ને આજ મેં ઘણા દિવસ પછી વ્લોગ બનાવ્યો. લાસ્ટ વ્લોગ મેં બાર કે દસ દસ ફેબ્રુઆરીના દિવસે બનાવ્યો હતો, તે પછી નથી બનાવ્યો. અને આજે છે ઓગણત્રીસ ઓગણત્રીસ ફેબ્રુઆરી, એટલે આજે ફેબ્રુઆરીનો લાસ્ટ દિવસ છે. ઓગણીસ વીસ દિવસ થઈ ગયા મેં વ્લોગ નહોતો બનાવ્યો અને આ હાલતમાં વ્લોગ બનાવવાની ઈચ્છા પણ નથી થતી અને અમે મારા પાસે કંઈ કામ નથી તો વ્લોગ બનાવવાનું મન જ નથી થતું. તો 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 મેં વિચાર્યું કે હવે પંદર દિવસ વીસ દિવસે એક બ્લોગ તમારી સાથે શેર કરીશ. ને આજે પણ બ્લોગ બનાવવાની કાંઈ ઈચ્છા નથી, કારણ કે આજે કંઈ નવીન શેર કરવા માટે છે નહીં. મારી બેનને સવારે બ્લોગની સ્ટાર્ટિંગ કરી તો મેં વિચાર્યું કે ચાલો પાંચ દસ મિનિટનો બ્લોગ તમારી સાથે શેર કરું.
Five minutes later.
Friends, જમવાનું થઈ ગયું છે રેડી. શીરો છે, દહીં છે, ભાત છે અને રોટલી અને પાપડ. તો ચાલો જમવા બધા.
જમી લ્યો તમે બી.
ચાલો તમે પણ બધા જમવા. અને હવે બપોરના વાગી ગયા છે, જમી લઈએ પછી જોશું બપોર પછી કાંઈ વિડીયોમાં શેર કરવાનું હશે તો શેર કરશું, નહીંતર
હું તો સુઈ જવાની છું, છ વાગે ઉઠીશ.
નહીંતર બ્લોગ અહીંયા જ આપણે એન્ડ કરશું. જોઈશ આગળ બ્લોગ.
બાય બાય.
બાય નથી કરવાનું હજી, બપોર પછી કાંઈ કોફી વગેરે બનાવશું કે ક્યાંક જવાનું તો ક્યાંય છે નહીં, પણ કંઈક હશે શેર કરવાનું તો શેર કરશું, નહીંતર પછી બ્લોગ અહીંયા જ એન્ડ કરશું. તો ચાલો જમી લઈએ.
દહીં પૂરી. હું હું ઘણો એકવીસ સેકન્ડ થઈ.